કેમ થયું? હા, બધી શોપિંગ તો બરાબર થઈ ગઈ છે ને તારી?
થઈ ગઈ છે. હા, સારું થયું કે તમે મારી સાથે વોકિંગ કરીને અહીંયા આવ્યા. હા, ખબર નહીં તમને કેમ વરસાદ ના ગમે.
પેલા
હું તો રાહ જોઉં છું કે આપણે બંને ચાલતા જઈએ છીએ, થોડો વરસાદ પડે ને તો મજા આવે.
વરસાદની રાહ જોવે છે એમ?
હા,
હા, એટલા માટે તો તને ચલાવીને લઈને આવ્યો, નકર બાઇક તો હતું જ ઘરે.
પણ એટલે જ કહું છું ને કે આ તમને ગમતો તો છે નહીં વરસાદ, ખબર નહીં કેમ.
શું કેમ નથી ગમતો? આ મને તો ગમે, પણ શું છે કે વરસાદ પડ્યા પછી આજે બધું ભીનું ભીનું થાય અને ઘર બગડે, પોતા મારવા પડે, આ બધું મને જરાય ના ગમે. અને ખાસ કરીને હા, કોઈ પગ લૂછ્યા વગર ઘરમાં આવતું રહે ને એ તો બિલકુલ નહીં.
સારું, હવે વાત નથી કરવી અહીંયા, ફટાફટ ઘરે જવું પડશે.
દામિની, એક વાત કહેવા માંગતો હતો.
હા, શું વાત કરવી છે?
હા, અમારી ઓફિસમાં છે ને મારો એક ફ્રેન્ડ છે, એમના એક ભાઈએ કંઈક આ ટૂર ટ્રાવેલર્સનું હમણાં નવું નવું ચાલુ કર્યું છે, તો બહુ સરસ ઓફર છે. એ લોકો ગોવાની ટૂર ઓફર કરી રહ્યા છે. તો શું કરવું છે આપણે લોકોએ? જો 4-5 મહિના જેવું થઈ ગયું છે લગ્નને, આપણે બહાર નથી ગયા, તો ચાલ ને હનીમૂન માટે બહાર જઈએ.
પોસિબલ જ નથી.
એટલે કેમ પોસિબલ નથી? દર વખતે હા, તું અત્યાર સુધી તો ઘરના બાનાઓ કાઢતી હતી કે ઘરમાં આમ છે તેમ છે, નવી નવી આવી છું, મને સેટ થવા દો. હવે તો તું સેટ પણ થઈ ગઈ છે.
અરે, વાંધો એ છે કે મમ્મી પપ્પાએ તમને વાત નહીં કરી હોય. આજે સવારે જ અમારા લોકોને વાત થઈ. મમ્મી પપ્પા છે ને ચારધામની યાત્રાએ જવાના છે. તો હવે તમે વિચાર કરો, એ લોકો ત્યાં જશે તો આપણે ફરવા કઈ રીતે જઈ શકીએ?
યા, આઈ નો ઓલ્સો. મમ્મીએ મને સવારમાં જ વાત કરી હતી, હું જ્યારે ઓફિસે જવા માટે નીકળ્યો હતો ત્યારે. પણ
તો પછી તમે આવી વાત કેમ કરી કે બહાર ફરવા જઈએ? આ બુદ્ધિ જેવું છે કે નહીં તમને?
એવું નથી, આ વર્કલોડના હિસાબે આ કામ જ એટલું બધું કરાવી રહ્યા છે ને ઓફિસવાળા કે પલ ભૂલું ભૂલી જવાય છે. આ મગજમાંથી નીકળી જ ગયું. આ તો સારું થયું કે ઓફિસના કામના બહાને મારે બહાર જવાનું થયું, એટલા માટે તારી સાથે આવી શક્યો, નકર તો એ પણ ના થાત.
હું શું કહું છું?
શું?
હા, મમ્મી પપ્પાને છે ને એક જ વાતની ઉપાધિ છે કે એ લોકો બહાર જશે અને ઘરમાં કોઈ ઝઘડા ના થાય. અમે બંને ઘરની જવાબદારી બરાબર લઈએ અને હું છે ને ભાભીને એક પણ ફરિયાદનો મોકો આપવા નથી માંગતી.
જો, ભાભીનો તો ભરોસો નથી, પણ તારા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે તું ક્યારે આવું કરીશ જ નહીં.
પણ કેમ એવું બોલો છો?
જાણું છું તને. તું નાનપણથી જ મમ્મી પપ્પા વગર મોટી થઈ છું, એટલે માનો પ્રેમ, પરિવારનો પ્રેમ, એક બાપની વેલ્યુ શું હોય, આ બધી જ વસ્તુ તો બહુ સારી રીતે જાણે છે. પણ ખાસ હા ભાભી, ભાભી વિશે અમુક વાતો એવી છે કે જે કદાચ તું જાણતી હોય, ન જાણતી હોય, ક્યારેક અનુભવ્યું હોય, ના અનુભવ્યું હોય, પણ એમ છતાંય કહેવા માગું છું કે ક્યારેક ઊંચા અવાજે બોલી દે અથવા તો પોતાના મનમાં આવે એવું કરાવે તો પ્લીઝ એ જે કહે ને એ વાતમાં આ કરી નાખજે, કારણ કે એમનો સ્વભાવ એવો છે.
એક મિનિટ, હા, શું બોલો છો તમે ક્યારના? ભાભી વિશે આવું કેમ બોલો છો? ભાભી તો બિચારા કેટલા સારા છે.
એ તો તું નવી નવી આવી છે ને એટલે કદાચ અનુભવ નહીં થયો હોય, બાકી હું ઓળખું છું. એ બહારથી જેટલા સીધા અને સરળ દેખાય છે ને એવા નથી. એને ખબર છે કે મારે કયું કામ કોની પાસેથી કેવી રીતે કરાવવાનું છે. એટલે બની શકે કે આજકાલમાં તને પણ આ ભાભીના સ્વરૂપના દર્શન થઈ જાય.
ખબર છે હા મને, રહેવા દો. આ તમે છે ને મારી અને ભાભી વચ્ચે ઝઘડો કરાવવાની કોશિશ ના કરો.
હું શું કામ ઝઘડો કરાવું? હસબન્ડ છું તારો, દુશ્મન થોડી છું.
આ ઝઘડો થાય તો કદાચ એવું બની શકે કે મારું માઇન્ડ ફ્રેશ કરવા માટે તમે મને બહાર લઈ જાઓ, પણ એવું કાંઈ નહીં થાય. અત્યારે કસાઈ નથી જવાનું.
ભાઈ હવે એ બધી વાત તો છોડી દે, પણ આ શાળા સાહેબનો ફોન આવ્યો હતો મને, કંઈક કહેતા હતા કે શું પ્રોગ્રામ છે?
એમના એટલે કે મારા ઘરે આજે રાત્રે જમવા જવાનું છે.
એટલા માટે જ કે જમવા માટે કોઈ ખાસ કારણ તો હોવું જોઈએ ને.
હવે મારા ઘરે જવા માટે ખાસ કારણ જોઈએ છે તમને? આ ભાઈએ કહ્યું છે કે લગ્ન પછી જમવા આવો એક દિવસ, તો શું થઈ ગયું છે? આ ઓફિસેથી રાત્રે વહેલા વહેલા આવજો, હું ફોન કરું ને એટલે મને પિક કરી લેજો.
હા તો યસ, રાઈટ, ફોન કરજે. તું મને ફોન ઉપર ફોન કરીશ ને તો બોસ પાસેથી રજા લઈ શકીશ કે જુઓ સાચું કારણ આ છે.
સારું, ચાલો હવે.
ચાલ. હા, વરસાદ આવી જશે, તને શું લાગે છે?
નહીં આવે.
બા, આ તમે ક્યાંય નીચે ન દેખાડા ને તે હું ઉપર આવતી હતી. મને થયું કે આરામ કરતા હશો.
કપડાની ઘડી કરીને હું મૂકતી હતી.
જોજો, આ ચોમાસાનું ધ્યાન રાખજો, આમાં કઈ લપસતા બપસતા નહીં, નકર
અરે જવા દે ને, સવારે પોતા માર્યા ને તો પગ લપસી ગયો, માંડ માંડ બચી છું.
સાચું કહું ને તો આવી સ્ટાઇલમાં બહુ ધ્યાન રાખવું પડે. અને તમે રહ્યા એકલા. હા, મને તો છે ને તમારી બહુ બળતરા થઈ, એટલે થયું કે ચલો હું મારી બાને મળી આવું.
હાજુ મળવા આવીને તો બહુ ગમ્યું, અને તું લાગે છે યાદ સરસ હો.
હે ને બા?
હા.
આ જો, આ અશોકે ઓલી વખતે લઈ દીધું હતું, પણ હવે મને નથી ગમતું.
કા?
તે આજે અમે શોપિંગ કરવા જ નીકળ્યા હતા.
એલી પણ બહુ સારું લાગે છે, પહેરતી હોય તો આવું.
બા, આ તમે છે ને ખોટી ચકલીએ નહીં ચડાવો. હા, મને ખબર છે નથી સારું લાગતું એમ.
લ્યો, સારું હાલ ચાલ ચા પાણી કરીએ.
ના બા, ચા પાણી કંઈ નથી પીવું. આ જુઓ ને, આ મારા સાસુ સસરા છે ને એ જાત્રાએ જાય છે, ચાર ધામની જાત્રાએ. તો મને છે ને આ મારી સાસુની સાડીઓ અને મારા સસરાના થોડા ઘણા કપડાં અને અમારા માટે થોડું ઘણું કંઈક લેવાનું કીધું હતું ને, એટલે ગઈ. પણ મને તો કાંઈ ધ્યાનમાં ન આવ્યું. હા, અશોક લઈ ગયા હતા એવી જગ્યાએ ને તે અને પાછા કેવા છે ખબર તમને? અહીંયા આવવાનું કીધું ને તો શું કે ખબર, મારે ઓફિસમાં કામ છે, હું જાઉં છું. મને અહીંયા ઉતારીને જતા રહ્યા. હવે કેવું કહેવાય કે આ કુંભાર અહીંયા ન આવે તો?
સાચી વાત છે, પણ સારું થયું તો અહીંયા આવી તો એ બાને મળવા તો મળ્યું.
હું તો મળી તમને, પણ તમારા જમાઈ જમ જેવા છે, અહીંયા તો આવતા જ નથી. આવું મારે ન કહેવું પડે, પણ કહેવું પડે છે.
આવશે, આપણા ઘરે કંઈક પ્રસંગ થશે ને એટલે એ આવશે. પણ હવે તું મને એ કે કે હવે સાંજ સુધી રોકાવાની છે ને?
હમ ના બા, આ ઘરે કેટલું કામ છે ખબર છે તમને? હજી થેપલા ને એવું બનાવવાનું છે, નાસ્તો કરવાનો છે, આ ચેવડો ને એવું બધું પેકિંગ કરવાનું છે. હા, હું તો છે ને થાકી જ જવાની છું. આ જાય છે મારા સાસુ સસરા અને વાટ મારી લાગવાની છે.
તો ઓલી તો કેમ તારી દેરાણી કાંઈ નહીં કરાવે?
દેરાણી તો છે, પણ આ મારા સાસુ છે ને એ બંનેને સરખું કામ આપે છે. અને દેરાણી હજી નવી નવી છે ને, તો મને એકલતામાં એમ કહે છે, હેતલ વહુ જેટલું થાય ને એટલું તમારે જ કરવાનું, આ નવી નવી વહુને હજી બહુ નહીં કામ આપવાનું.
લ્યો, નવી છે તે નવી નવાઈની છે, એના બાપના ઘરે કામ ન કરતી હોય એવું કાંઈ નહીં કરવાનું. જો અહીંયા તો છે ને જેવી આવે ને તને એમ લાગે ને કે આ મારાથી થાય એમ નથી, એવું કામ તો એને સોંપતા જ જવાનું. હા, રસોઈના સ્વાદમાં હજી કદાચ ન ખબર પડતી હોય તો એ પાસે ને પાસે તો ઊભી જ રાખવાની હો, કે જો આપણામાં મરચું આટલું વપરાય, તેલ આવું વપરાય, આપણે આવા સ્વાદનું ખાઈએ છીએ. જો છૂટો દોર આપી દઈશ ને તો બધુંય તારે માથે ને માથે રહેશે ને એ બેન જલસા કરશે.
સાચી વાત છે બા તમારી. સમજો, આ નવી નવી તો હુંય હતી, તો મારી માથે તો આખી ઘરની જવાબદારી આપી દીધી હતી.
હા, તો ત્યારે એને અક્કલ ન આવી કે આ નવી નવી છે તો એના માથે બધુંય ન નખાય.
સાચી વાત છે તમારી. આ તમે જે કીધું ને એકદમ બરાબર છે. જો હું જરાય પણ છૂટ આપીશ ને તો એ ઘરમાં એ રાણી બની જશે અને બધાના દિલ ઉપર રાજ કરશે, અને હું એ ઘરની નોકરાણી બનીને રહીશ.
હા હા.
પણ જુઓ તમે, અહીંયા આવવાનો છે ને મને બહુ બધો ફાયદો મળે છે. સાચું હો બા, આ તમારા પાય લાગુ.
અરે દીકરીઓ કંઈ પગે ન લાગે કોઈ દી. આ તો જો મેં દુનિયા જોઈ છે, મેં બધાયને જોયા છે, એટલે મને એમ થાય કે મારી દીકરી ત્યાં હેરાન ન થવી પડે. અને એને તો તું બરાબર કાબૂમાં રાખજે હો. જરા કે નવરી બેસે ને એટલે કહી જ દેવાનું, હાલ ને આટલું કરી નાખ ને આટલું કરી નાખ ને. અને સાંભળ, હાવ નવરી જેવી લાગે ને તો કહી દેવાનું આ રસોડાના ખાના સાફ કરી નાખી હાલ ને, એમ કરીને એને બોલાવવાની અને એ જેવી કામે લાગે ને એવી ઊભું થઈને તારે વયા જવાનું. એટલે બધું કાઢ્યું હોય એટલે એને સાફ કરીને તો મૂકવું જ પડે.
સવાલ જ નથી ને બા.
બસ.
બીજો હા તમે છે ને તમે એક્સપર્ટ છો હો બા. સાચું કહું ને તો હવે તો મને એમ થયું હતું કે એ ઘરની હું જેઠાણી છું, હવે હું હુકમ ચલાવીશ, પણ આટલું બધું નહોતું વિચાર્યું કે હું આવું કરીશ તો આવું મને ફાયદો થશે.
હા, અને બીજું, આ તારા સાસુ સસરા જાત્રાએ જાય છે અને કપડાની ખરીદી કરવાની, તો આ તું પરણી ત્યારે તને તો કોઈ દિવસ એણે ખરીદી કરવા ન મોકલી, તને નવા નવા કપડાં ન લઈ આપ્યા, અને આ જાત્રાએ જાય છે તો તને સોંપ્યું, અને એમાંય તે પાછું એને ગમશે નહીં ગમશે તો એ બદલવાય તારે જ જવાનું ને પાછું.
હમ એ તો વાત તમારી સાચી જ છે.
કહી દેવાનું કે તમને જેવું ગમે એવું તમે લઈ આવો.
તમારી વાત તો એકદમ બરાબર છે હો બા. હા, જ્યારે મારા મંગળસૂત્ર કરાવવું હતું ને ત્યારે મારી સાસુએ અશોકને ચોખ્ખી ના પાડી હતી કે હમણાં હેતલ વહુને મંગળસૂત્ર કરાવવાની કાંઈ જ જરૂર નથી.
લ્યો, હવે આ ઉંમરે એને બધાય શોખ કરવા છે અને તમે નાના છો તો તમને નથી કરવા દેવા. આ જો ને તારું મંગલસૂત્ર હાવ કેવું બોરિયા જેવું છે, દેખાતુંય નથી.
તો બા, આ લગ્ન કર્યા ને તયુનું ચડાવેલું છે. અને પેલી ચીબાવલી આવીશ ને મારી દેરાણી, એને તો કેટલા ઘરેણા આપ્યા છે. અરે બા, અમે લોકો જ્વેલર્સની દુકાનમાં ગયા ને તો મને તો એમ થઈ ગયું કે આખી દુકાન ખરીદી લીધી. અને મારી વખતે આ એક મંગળસૂત્ર, બે પગની ઝાંઝર, બીજું કંઈ નહોતા લાવ્યા.
કેવું વારો તારો કરે છે. તો તારે એવું જ કરવાનું, કામમાં પણ એમ જ કરવાનું.
સાચી વાત છે.
માથું દુખે ને પેટ દુખે, તાવ નહીં કહેતી હો, નહીં તો જોઈને કહે છે તું તો આવ ટાઢી છે, હો ને.
જો તમે, હવે હું એને દેખાડું મારો ચમત્કાર.
હા, જેઠાણી થઈ જવું નથી, ચા પાણી નાસ્તો કરીને જવાનું છે.
ચાલુ. ના ના બા, જવું પડશે. જેઠાણીપણું દેખાડવાનું છે કે નહીં? ચલો, આશીર્વાદ આપો કે હું આ કામમાં પ્રગતિ કરું.
હવે જાને એ તું કરીશ જ, દીકરી કોની છે?
ચાલો, આવજો તઈ.
એ આવજે હો બેટા.
હા, હાચવીને રહેજો.
એ હા.
દામિની, હા બોલ, તે મને બોલાવી, શું કામ હતું?
ભાભી, મેં કાલે તમને વાત કરી હતી ને કે મારા ભાઈના ઘરે રાત્રે જમવા જવાનું છે.
હમ. હા, તો તે ના પાડી દીધી ને?
સાંભળો તો ખરી, કાલે જમવા જવાનું હતું, ગઈકાલે જમવા જવાનું હતું.
હા.
અને તમે કહ્યું હતું કે ઘરે થોડું ઘણું કામ છે, ગોદડાને એવું બનાવવાનું છે, એટલે તમે મને જવા નહોતી દીધી. તો ત્યારે તો મેં મારા ભાઈને ના પાડી દીધી, પણ ભાઈએ કહ્યું છે કે ગઈકાલે ના આવી શકી તો શું થઈ ગયું, આજે પાછી આવી જજે.
છો દામિની, હા, રોજ રોજ તારો ભાઈ બોલાવશે અને તું રોજ રોજ જઈશ જમવા?
પણ તમે
હા હા, ઘરમાં કંઈક કામ હોય ને. હા, કાલે કામ હતું એમ આજે પણ આ ઘરમાં કામ છે જ તે. હા, વાસણો પડ્યા છે, પ્લેટફોર્મ સાફ કરવાનું છે, કપડાં ધોવાના છે.
પણ એ તો રેગ્યુલર કામ છે ને, જે રોજે આપણે કરતા હોય, અને એ કામ 2 કલાકમાં થઈ જાય છે, તો મારી પાસે હજુ સમય છે.
2 કલાકમાં થઈ જાય છે, બરાબર છે, પણ આ ડ્રોવરો આ કેટલા દિવસથી સાફ નથી કર્યા, તો એ પણ સાફ કરવાના છે. હા, હોલ સાફ કરવાનો છે, પડદા ધોવાના છે, કેટલું કામ છે ખબર છે તને? હા, તને એમ થયું કે લગ્ન કરી લીધા એટલે ઘરમાં કંઈ કામ જ નહીં હોય એમ? હા, ઘરમાં કામ કાઢવા બેસો ને તો ઊંચા જ ના આવો.
એક મિનિટ ભાભી, હા ખબર નહીં કાલનું તમને શું થઈ ગયું છે, આવી રીતે કેમ વાત કરો છો? હું કંઈ પણ કહું તો એ વાતનો તરત વિરોધ કરો છો. હું ઉત્તર બોલું તો તમે દક્ષિણ બોલો છો. મારાથી વિરોધમાં જ તમારે બોલવું છે, શું કામ?
જો, હું તારાથી વિરોધ નથી બોલતી, પણ વસ્તુ એમ છે કે તારે જ આ ઘરમાં કામ કરવાનું છે.
એક મિનિટ, પહેલી વાત તો એ કે તમે કહ્યું કે મારે મારો ભાઈ મને રોજે બોલાવે તો હું રોજે જમવા જઈશ, પણ એ રોજે બોલાવતો નથી અને હું રોજે જતી નથી. તમે જવા દો તો હું જાઉં ને ભાભી.
બરાબર છે. આ છેલ્લા 2 દિવસથી સાંભળું છું કે મારો ભાઈ બોલાવે છે, મારો ભાઈ બોલાવે છે. હા, અમે લગ્ન કરીને આવ્યા, અમે તો કોઈ દિવસ નથી ગયા અમારા મમ્મીના ઘરે.
તો જવાય ને, હું થોડી તમને ના પાડું છું. ભાભી, આ તો ખોટું કહેવાય ને. મારો ભાઈ બિચારો એટલા પ્રેમથી બોલાવે છે અને એ ક્યાં ને મને રોકાવા બોલાવે છે, ખાલી જમવા બોલાવે છે ને જમીને હું પાછી આવી જઈશ.
હા, આજે તારો ભાઈ બોલાવે છે, કાલે તારા માસી બોલાવશે, પરમ દિવસે તારા મમ્મી પપ્પા બોલાવશે નહીં? આ રોજ રોજ નોખું નોખું આવશે. કાલે સવારે તમારે બંને જણાને ફરવા જવાનું હશે તો આ ઘરમાં શું બધું કામ મારે જ કરવાનું? જો હવે તું આ ઘરની નાની વહુ છો અને આ ઘરના બધા જ કામ તારે કરવાના, અને આ ઘરની હું જેઠાણી છું
તો
તો હું મારું જેઠાણું પણ દેખાડીશ. બરાબર છે?
કયા જમાનામાં જીવો છો તમે? જેઠાણું પણ હું દેખાડીશ, આવું ક્યાં ચાલે છે?
આ ઘરમાં ચાલશે, બીજે કઈ ચાલે કે ના ચાલે એ તો મને નથી ખબર. અને આ ઘરમાં હું જેમ કહું ને એમ જ કરવું પડશે. આ મમ્મી પપ્પા છે ને જાત્રાએ ગયા છે, જ્યાં સુધી એ પાછા ના આવે ને ત્યાં સુધી આ ઘરની જવાબદારી મને આપી છે.
ભાભી, પણ આ તો જબરદસ્તી કહેવાય ને, ખાલી ખોટું હુકમ ચલાવો છો તમે મારા પર.
જો તારે જે સમજવું હોય ને એ સમજ, જબરદસ્તી કે હુકમ, આ ઘરની બહાર છે ને તારે નથી જવાનું જ્યાં સુધી મમ્મી પપ્પાને ના આવે ને ત્યાં સુધી. અને ત્યાં સુધી હું જેમ કહું ને એમ જ કરવાનું. તારે પાણી પીવું હોય ને તો મને પૂછવાનું, સમજી તું?
ભાભી, હું તમારી ગુલામ નથી કે પાણી પીવું હોય તો પણ તમને પૂછું. બધી વસ્તુ તમને પૂછીને ના કરવાની હોય. માની લીધું કે તમે મારા જેઠાણી છો, પણ મારા સાસુ નહીં.
હા તો તે કીધું ને કે આ હું તમારી ગુલામ નથી તો બની જા ને, કોણ ના પાડે છે? આ હું તને મારી ગુલામ બનાવવા તો માંગુ છું. આ ઘરની નોકરાણી અત્યાર સુધી હું હતી ને હવે વારો તારો આવ્યો છે, અને આ ઘરમાં હવે હું મહારાણી બનીશ ને તું નોકરાણી બનીશ, સમજી?
કોઈએ તમને કંઈ કહ્યું છે? હા, મારા વિશે કોઈએ કંઈ કહ્યું છે? મારી કોઈ વાત તો તમને ખોટું લાગ્યું છે? હા, તમે આ ખબર નહીં અચાનક કેમ એટલા બધા બદલાઈ ગયા છો?
જો હે વહીવટ છે ને તારે કરવાની જરૂર નથી.
મારાથી કંઈ પ્રોબ્લેમ છે?
હે જે હોય સાંભળ, આ ઘરમાં છે ને હું કહું ને એટલું જ થશે. હા, તારાથી પ્રોબ્લેમ હોય કે ના હોય, સમજી? તારે એવા બધામાં પડવાની જરૂર જ નથી. તું આ ઘરની નોકરાણી રહીને કામ કર ને તો પણ ચાલશે. હા હા
નોકરાણી કેવી વાત કરો છો? આ શું થઈ ગયું છે તમને? અને આ મમ્મી ગયા ને પછીથી તો ઘરનું વાતાવરણ ફરી ગયું છે સાવ.
હા, તારા બાપે તને કંઈ શીખવાડ્યું નથી કે આ મોટા સામે કઈ રીતે બોલવાનું ને કઈ રીતે નહીં?
બસ ભાભી, મોટા મોટા હોય ને આવા ના હોય, અને મને નહોતી ખબર કે મોટા લખણના એટલા ખોટા હોય.
બરાબર છે. હા, તારી માએ કે તારા બાપે તારામાં સંસ્કાર જ નથી નાખ્યા, કારણ કે એનામાં હોય તો નાખે ને તારામાં નહીં.
બસ ભાભી, મારા મમ્મી પપ્પા વિશે તમારે કાંઈ બોલવાની જરૂર નથી. ખબર છે ને, હું અને મારો ભાઈ બંને એકલા રહીએ છીએ.
તો પછી હા, નથી એટલે જ તો આટલી બધી લખણ ખોટી છે, નકર તો ખબર પડે જ ને કે જેઠાણી સામે કેમ બોલવું ને કેમ નહીં.
હા, મારા મમ્મી પપ્પા નથી.
સાંભળી લે, આ ઘરમાં જ્યાં સુધી બધા કામ ના થાય ને ત્યાં સુધી આ ઘરની બહાર પગલું પણ ના ભરતી, સમજી તું? અને હવે આ તારા ભાઈને છે ને તડકે મૂક, બીજી વાર આ તારા ભાઈનું નામ ન લેતી મારા મોઢે. કામ કર છાની મની.
હા જયસુખભાઈ, અરે ના ના, એવું કંઈ નથી, એ તો પપ્પા અને મમ્મી બહાર ગયા છે ને એટલે જાત્રા ઉપર. શ્યોર શ્યોર, આવે એટલે અમે લોકો બધા આવીશું બસ. ઠીક છે, ચાલો મૂકું. હા, ઓકે ઓકે, મળીએ શાંતિથી. હા, કેમ, શું થયું છે? હા, મોઢું કેમ ઉતરી ગયેલી કઢી જેવું થઈ ગયું છે?
મારે તમારી સાથે થોડી વાત કરવી છે.
બોલો, શું હુકમ છે?
કોઈ હુકમ નથી, મારે તમારા ભાભી વિશે વાત કરવી છે.
ભાભી વિશે? પણ કેમ, શું થયું છે? હા નક્કી, હા ગઈકાલે સાંજે આપણે જમવા જવાનું હતું અને I think મેળ નહોતો આવ્યો, તે મને એવું જ કહ્યું હતું. તો હા, ક્યાંક આની પાછળનું કારણ ભાભી તો નથી ને?
હા, તમારા ભાભી છે એનું કારણ.
અરે પણ તો સાંજે વાત કરી શકતી હતી ને, મને કહેવાય ને.
શું વાત કરું? હા, ઘરમાં મારા સાસુ નથી ને અત્યારે, એટલે મારા ભાભી મારા સાસુ બની બેઠા છે, હુકમ ચલાવે છે. મારી જેઠાણી જેમ કે એમ મારે કરવું પડે છે ને હવે.
જો દામિની, મેં તો તને પહેલાં જ કહ્યું હતું કે ભાભીની સામે થતી નહીં અને એમની સામે થવામાં
હું કોઈ સામે નથી થઈ. ખબર જ હતી ને કે મારે મારા ભાઈના ઘરે જવાનું હતું, તો પછી એમાં બધા પ્રશ્ન જ ક્યાં આવતા હતા? મમ્મી ગયા ત્યારે કહીને ગયા હતા ભાભીને કે તું ઘરની મોટી વહુ છે, ઘરની જવાબદારી તારા માથે છે, ધ્યાન રાખજે ને બંને મળીને રહેજો. તો ભાભી મને એવું કહે છે કે હું મોટી વહુ છું ને મમ્મીએ મને જવાબદારી સોંપી છે, એટલે હું જેમ કહું ને એમ તારે કરવું પડશે. હુકમ ચલાવે છે મારા પર.
એવું તો ના જ ચાલે. આઈ નો, હું એક કામ કરું છું, ભાભીને સમજાવવાની કોશિશ કરું છું. ક્યાં છે ભાભી?
અચ્છા, મને સમજાવતા નથી આવડતું ભાભીને?
ઘરે છે? તો પછી હું શું કરી શકું, તું જ કે મને. ભાભી છે ઘરે? ભાભી, ભાભી!
બહાર ગયા છે, કારણ કે એ જેઠાણી છે ને, એમને મજા આવે ને જઈ શકે છે, મારે જ નહીં જવાનું. ઘરની નોકરાણી બનાવીને રાખી છે. મેં નહોતું ધાર્યું કે તમારા ભાભી આવા પણ હોઈ શકે. અરે 2 રૂપિયા છે એ તો, બહાર કંઈક અલગ ને અંદર કંઈક અલગ.
એટલા માટે જ તે તને પહેલેથી સમજાવવાની કોશિશ કરી હતી કે અત્યાર સુધી જે દેખાતું હતું ને સાચું સોનું એ નથી, આ સોનાની પાછળ પણ લોખંડ છે, એ જોજે.
તો આ દેખાડા કરવાની જરૂર જ નહોતી ને, પહેલેથી જેવા છો એવા જ રહેવાય ને.
હા, સાચી વાત છે તારી, પણ શું છે કે આ બધી હકીકત જણાવી ના શક્યો તને. મને થયું કે લગ્ન પછી બધી ચોખ્ખી માંડીને વાત કરી દઈશ, પણ જો સાચું કહું ને તો ભાભી માત્ર ને માત્ર પોતાના મનનું ધાર્યું કરે છે એવું નથી. એમ તો મોટા ભાઈ મનાવે તો માની પણ જાય છે. એટલે એક કામ કરી શકીએ, હું મોટા ભાઈને વાત કરું છું. મોટા ભાઈ પણ વડીલ સમાન જ છે ને અત્યારમાં.
પણ આ વાત એટલી મોટી છે જ નહીં કે એટલી મોટી કરવી પડે. ફક્ત તમારા ભાભીએ સમજવાનું હતું કે કોઈ સંબંધીના ઘરે જવાનું હોય તો જવું પડે, અને મારા ભાઈના ઘરે જવું જરૂરી હતું. ખાલી એક જમવાની તો વાત હતી ને, બીજું તો શું હતું?
હું શું કરું? તારી માફી માગી શકું કે સોરી.
ના ના, એટલે આપણે ફરવા જવાના હતા? નહીં ને, ફરવા જવાના હોય તો એમને ઇશ્યુ હોય ને. જમવા જવાના હતા, જમીને પાછા આવી જવાના હતા ઘરે.
આ બધી બાબતે કંઈ મેળ નહીં આવે. તું મારા ઉપર ગુસ્સો કરીશ, હું તને સમજાવીશ. આમાં તારો કે મારો તો કોઈ વાંક નથી ને? વાંક તો ભાભીનો જ છે ને.
વાંક મારો છે ને કે હું તમારા ભાભીની વાત માનું છું? એક સારી ડાહી અને સંસ્કારી વહુ થવાની કોશિશ કરું છું. બાકી તમારા ભાભીએ તો મને કહ્યું છે કે તું છે ને આ ઘરની નોકરાણી છો. નોકરાણી કહીને જ બોલાવે છે, નોકરાણીની જેમ તો રાખે છે. હા, મમ્મી ગયા ને પછીથી એમને પોતાનો અસલી રંગ દેખાડવાનું ચાલુ કરી દીધું છે.
એવું તો ના જ ચાલે ને. જો આ નોકરાણી કહે છે, આવી બધી વાતો છે, તો પછી આવી રીતના તો ઘરમાં કોઈ ના રહી શકે. તારી બાબતો સાચી જ છે. હું છે ને હમણાં જ મોટા ભાઈને મળીને વાત કરું છું. મોટા ભાઈને બધી હકીકત જણાવું છું કે આવી રીતે જો થશે ને તો પછી નક્કી આપણે લોકોએ જુદા થઈ જવું પડશે. આમાં ભેગા તો કેવી રીતે રહી શકાય, તું જ કે ને. છોડ, તું ચિંતા નહીં કર, હું છું ને તારી સાથે. હા, અત્યારમાં ઘરના કામકાજ હોય તો એ પતાવ, હું મોટા ભાઈને બહાર જ બોલાવીને વાત કરું છું. ચલ બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.